અંબાલાલ પટેલે કરી આ વિસ્તારોમાં માટે ભારે વરસાદની આગાહી. પંદર ઓગસ્ટથી દેશભરમાં ચોમાસાની સિસ્ટમ સક્રિય થશે. ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદનું જોર વધશે. સત્તર ઓગસ્ટથી બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગામી દિવસો માટે વરસાદની આગાહી કરી છે, જેમાં પંદર ઓગસ્ટથી દેશભરમાં ચોમાસાની સિસ્ટમ સક્રિય થશે તથા ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદનું જોર વધશે. હાલ બ્લેક મોન્સૂન સ્થિતિ હોવા છતાં તેર ચૌદ ઓગસ્ટ ફેઝ બેમાં આવવાની ચોમાસું ફરી સક્રિય થશે. વરસાદની સંભાવના છ થી બાર ઓગસ્ટ રાજ્યના અમુક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા છે, જેમાં જોર ધીમે ધીમે વધશે. સત્તર ઓગસ્ટથી બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા, જે મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં અસર કરશે. આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં પરિવર્તન થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ઓગણીસથી બાવીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્ર, ભાવનગર, મહુવા, ઉના અને દક્ષિણ ગુજરાત નવસારી, સુરત, આહવા, વલસાડ, ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. સાતુ સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, વડોદરા, મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. વીસ ઓગસ્ટથી ઓગસ્ટના અંત સુધી રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે, જેના કારણે નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે. આ સમયગાળા દરમિયાન અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે, જે વરસાદનું જોર વધારશે. તથા અંબાલાલ પટેલ જણાવ્યું કે સત્તર ઓગસ્ટ પછીનો વરસાદ કૃષિ પાક માટે ફાયદાકારક રહેશે, જે ખેડૂતો માટે રાહતના સમાચાર છે. તથા ત્રીસ ઓગસ્ટ પછીનો વરસાદ પાક માટે નુકસાનકારક હોઈ શકે છે, તેથી ખેડૂતોને સાવચેતી રાખવા સૂચન છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે પંદર ઓગસ્ટ આસપાસ ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડે, પરંતુ સૂર્ય મઘા નક્ષત્રમાં આવતા સત્તર ઓગસ્ટથી નક્ષત્ર અનુવાદ દેડકો છે, એટલે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અઢારથી બાવીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ થઈ શકે છે. મઘા નક્ષત્રનું પાણી કૃષિ પાક અને લોકોને ભૂગર્ભમાં પણ સંગ્રહ કરતા હતા.